મિત્રો, ઘણા બધા આગાહીકારોએ અલગ અલગ આગાહીઓ કરેલી છે કે કળિયુગમાં કેવો સમય આવશે, કળિયુગમાં કેવી આપદાઓ આવશે, જેની સંપૂર્ણ માહિતી આપણને અમુક ગ્રંથોમાં કે અમુક ઇતિહાસ આપણે વાંચીએ તો એમાં મળી આવે છે. મિત્રો, પ્રખ્યાત ફ્રેન્ચ ભવિષ્યવેત્તા નાસ્ટ્રેડામસ તેમની ઘણી મોટી આગાહીઓ માટે જાણીતા છે. મિત્રો, નાસ્ટ્રેડામસ હજારો વર્ષ પહેલાં ભવિષ્યવાણી કરી હતી કે વર્ષ 2024 વિશ્વ માટે કેવું રહેશે. મિત્રો, નાસ્ટ્રેડામાની આ આગાહીઓ ખતરનાક છે. મિત્રો, નાસ્ટ્રેડામાએ ઘણા વર્ષો પહેલાં ત્રીજા વિશ્વયુદ્ધની ભવિષ્યવાણી કરી હતી. વર્ષ 2024 માટેની આ આગાહીને ઇઝરાયલ અને હમાસ સાથે જોડવામાં આવી રહી છે. આ સમગ્ર લડાઈમાં મુખ્ય દેશો બે ભાગમાં વેચાઈ જશે. મિત્રો, કે વિશ્વની ઘણી મોટી સૈન્ય શક્તિઓ વચ્ચે તણાવ ચાલુ છે, જેના કારણે સમગ્ર વિશ્વમાં અસ્થિરતા છે. એવું માનવામાં આવે છે કે આ તમામ સંજોગો ટૂંક સમયમાં ત્રીજા વિશ્વયુદ્ધને જન્મ આપી શકે છે. મિત્રો, નાસ્ટ્રેડામાની આગાહી વર્ષ 2024માં મોટું આર્થિક સંકટ આવી શકે છે અને પરિણામે સ્થિતિ વધુ વણસી જવાની આશંકા છે અને સમગ્ર વિશ્વમાં ઘઉંની અછત ચાલી રહી છે. મિત્રો, અનેક કળિયુગની આગાહીઓ જે આગાહીકારોએ કરેલી છે. મિત્રો, નાસ્ટ્રેડામાએ પોતાની ભવિષ્યવાણીમાં લખ્યું હતું કે વર્ષ 2023-24 વચ્ચે કંઈક એવું થશે જેમાં આકાશમાંથી આગ વરસશે. તો હમણાં જ થોડોક સમય પહેલાં એવી આકાશમાંથી ગરમી વરસતી હતી મિત્રો, કે આપણે ના તો સૂઈ શકતા, ના બેસી શકતા કે ના ક્યાં જઈ શકતા. મિત્રો, નાસ્ટ્રેડામાની આ આગાહી વિશ્વના અંત તરફ નિર્દેશ કરે છે. આ મુજબ અગ્નિના વરસાદથી આખું વિશ્વ નાશ પામશે અને નાસ્ટ્રેડામાના મતે આખી દુનિયા હવામાનની અસરથી ફટકો પડશે. કેટલીક જગ્યાએ તીવ્ર ગરમી પડશે તો અન્ય સ્થળો કંપતી ઠંડી અને વર્તમાન ગ્લોબલ વોર્મિંગ સાથે પણ જોડી શકાય છે. મિત્રો, આવી અનેક આગાહીઓ જે કરેલી છે એ વર્તમાન સમયમાં આજે સાચી પડી રહી છે. મિત્રો, વર્ષો પહેલાં ભવિષ્યવાણી દેવાયત પંડિતે પણ જે કરી હતી એ આજના વર્તમાન સમયમાં અત્યારે સાચી સાબિત થઈ રહી છે. મિત્રો, દેવાયત પંડિતે પણ વર્ષો પહેલાં ભવિષ્યવાણી કરી હતી કે જમીન સાવ ઉજ્જડ બની જશે, ધાન કાંઈ ઉગશે નહીં જમીનમાં અને માણસો પોતપોતાના સ્વાર્થ માટે કોઈ સગા સંબંધીઓને પણ નહીં ગુજરે. મિત્રો, કારણ કે સૌથી પહેલાં મહર્ષિ વેદવ્યાસજીના કથન મુજબ કળિયુગમાં વર્ણ વ્યવસ્થા એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચાર વર્ણોમાં વિભાજિત થશે. તેમજ આનાથી લોકશાહી રચાશે અને જ્ઞાતિવાદ દ્વારા લોકોનું શોષણ કરવામાં આવશે. ત્યારના સમયમાં આશ્રમ કે ગુરુકુળ નહીં હોય, તેમજ વેદ મંત્રોનું પઠન પણ નહીં કરવામાં આવે. આવી અનેક આગમવાણીઓ કહેવાય કે ભવિષ્યવાણી કહેવાય કળિયુગની મામઈદેવે કરી હતી, દેવાયત પંડિતે કરી હતી, મહારાજ અચ્યુતાનંદ દાસજીએ કરી હતી અને ફ્રેન્ચના ભવિષ્યવક્તા નાસ્ટ્રેડામાએ પણ ભવિષ્યવાણી કરી હતી. આ બધાઓની ભવિષ્યવાણી આપણે આખે આખી વાંચીએ કે જોઈએ કે સાંભળીએ તો અંતમાં બધાનો મર્મ, બધાનો તાર એક જ નીકળે છે. મિત્રો, કલિયુગમાં યુવતીઓ ધનવાન માણસને પતિ બનાવશે તેમજ ગરીબ પતિને તરછોડીને પૈસાનો વધુ ઉપયોગ પડતો ઘર બનાવવામાં જ પૂરા થઈ જશે. કલિયુગની યુવતીઓ પોતાના મુજબ જીવન વિતાવશે અને તેનો સ્વભાવ ચંચળ અને ખરોચલો હશે. મિત્રો, કલિયુગમાં માનવ જીવન હંમેશા નાની મોટી પરેશાનીઓથી ઘેરાયેલો રહેશે. મોટે ભાગે માનવો સ્નાન કર્યા વગર જ ભોજન આરોગી લેશે તેમજ અંતિમ ક્રિયા, શ્રાદ્ધ, દેવપૂજા અને તર્પણની વિધિ પણ કોઈ નહીં કરે. ત્યારે કલિયુગની સ્ત્રીઓ લોભી અને વધુ ખોરાકવાળીને બુદ્ધિહીન હશે. કલિયુગનો માનવ છે એમ કહેવાય કે ભગવાનના અસ્તિત્વ ઉપર પણ શંકા કરશે તેમજ ચોર અને રાજાનું વર્તન એક સમાન લાગશે. બધાને માત્ર ને માત્ર પૈસા જ દેખાશે. સ્ત્રીઓ નાની વયે એટલે કે 16 વર્ષની વયે જ મા બની જશે અને ગૌ હત્યા જેવા પાપ વધશે, જેના પરિણામે ગૌમાતાની સંખ્યામાં ઘટાડો આવશે. સાધુ સંતોના વાણી તેમજ વર્તનમાં ફેરફાર દેખાશે. નાની ઉંમરે વાળ સફેદ થશે અને માણસની આયુષ્ય માત્ર 30 વર્ષ સુધીમાં તો ઘટપડ આવી જશે. ભગવાન શ્રી નારાયણ કળિયુગ વિશે જ્યારે ઋષિ નારદને સમજાવતા હતા ત્યારે કહ્યું હતું કે આ જે કળિયુગની શરૂઆત છે. કળિયુગમાં એવો એવો આવનારો સમય આવશે કે જ્યારે કળિયુગના 10,000 વર્ષ પૂરા થશે ને ત્યારે પૃથ્વી ઉપરથી બધા જ દેવી દેવતાઓ પૃથ્વીનો ત્યાગ કરી અને હાલ્યા જશે અને કળિયુગના અંત સુધી માત્ર ને માત્ર એક હનુમાનજી મહારાજ જ આ ધરા ઉપર રહેશે. ત્યારે ધાર્મિક કાર્યો ઓછા થશે, બળવાનનું રાજ ચાલશે તેમજ સમાજમાં કોઈ વ્યવસ્થા નહીં હોય અને આખો સમાજ હિંસક બની જશે. નાની નાની વાતોથી એકબીજાના વિરોધી બનશે અને શત્રુનું પઠન બંધ કરવા આવશે. અનૈતિક કાર્યો વધશે અને ભાઈ ભાઈમાં પ્રેમ નહીં, દુશ્મનાવત વધશે. ત્યારે પુરાણો મુજબ કળિયુગનો સમયગાળો આપણે જોવા જઈએ તો 4,32,000 વર્ષનો છે મિત્રો. પણ કળિયુગને પણ ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. એક ભાગ 1,68,000 વર્ષ રહેશે અને આપણે હજુ આ ભાગમાં જીવીએ છીએ મિત્રો. અત્યારે આપણે જોવા જઈએ તો કળિયુગ એક નાનું બાળક માના ખોળામાં રમી રહ્યો હોય એટલી જ કળિયુગની ઉંમર છે અને આ ઉંમરમાં જ કળિયુગમાં આવી આવી ઘટનાઓ, એવી એવી વાતો થવા લાગી છે મિત્રો, કે જ્યારે આવનારો સમય કેટલો વિપત અને સંકટવાળો હશે મિત્રો. કહેવાય છે કે કળિયુગમાં કહેવાય કે ગરમી એટલી થશે કે એક સૂરજ એટલી ગરમી આપશે જાણે આકાશમાં 12 સૂરજ નીકળ્યા છે મિત્રો. અને ઉલ્કાપિંડ આવી અને બંગાળની ખાડીમાં જ્યારે પડશે ત્યારે સમુદ્રનો બધો પાણી બંગાળને ડૂબોવી દેશે મિત્રો. આવું જે મહારાજ અચ્યુતાનંદજીની જે કિતાબ છે ભવિષ્ય માલિકા, એમાં પણ એમનું વર્ણન કરવામાં આવ્યું છે મિત્રો. આગળના વિડીયોમાં મેં જણાવ્યું હતું તમને.
કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરમાં દેવી દેવતાઓની છબી નહીં રાખે. આ રીતે જ્યારે બધા વર્ષ પૂરા થશે ત્યારે છેલ્લા દાયકામાં માનવનું જીવન હંમેશા તકલીફોથી ભરેલું રહેશે. વાતાવરણ અગ્નિ, વર્ષા તેમજ પંચતત્વો જેવા પૃથ્વી, વાયુ, જલ, આકાશ, અગ્નિ પ્રલયને આમંત્રિત કરશે. અત્યારે તો હજુ શરૂઆત છે, પણ હજુ તો ઘણા વર્ષો બાકી છે, પરંતુ આપણે આપણી આજુબાજુ આ બધું જોઈ રહ્યા છીએ. આના કરતાં પણ વધારે કપરો સમય આવશે ત્યારે માત્ર ને માત્ર ભગવાન ઉપર વિશ્વાસ રાખનાર જ બચી શકશે મિત્રો. ને ધરતી ઉપર એકદમ અધર્મ અને પાપ જ્યારે બધું ઘણું વધી જશે ત્યારે ધરતી ઉપર ભગવાન કલ્કી અવતાર ધરશે અને અસુરોનું અને અધર્મીઓનું નાશ કરશે, ખોટા કામ કરવાવાળાનું નાશ કરશે ભગવાન. અને કળિયુગ પછીનો એ યુગ આવશે, સતયુગ આવશે. કળિયુગ ઉથાપી સતયુગ ઉથાપશે, બોલ્યા દેવાયત પંડિત. આવી વર્ષો પહેલાં જે દેવાયત પંડિત તંબુર હાથમાં લઈને આગમ ભાગતા, એ આગમ સાચા પડતા.